કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? હું છું રોહિત જોશી. આજે shree study દ્વારા આપણે જનરલ નોલેજના કેટલાક પ્રશ્નો છે એના વિશેની માહિતીઓ મેળવશું. મિત્રો, આપની સામે કેટલાક મહત્ત્વના પ્રશ્નો છે. એમાં સૌથી પહેલો પ્રશ્ન છે, ગુજરાતનું કયું શહેર ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી બનશે? તો મિત્રો, એનો જવાબ આવશે ધોલેરા. ધોલેરા એકમાત્ર એવું શહેર છે જે ગુજરાત રાજ્યનું ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી એ બનશે. પ્રશ્ન નંબર બે છે, દેવ મોગરાનો મેળો કયા જિલ્લામાં ઉજવાય છે? તો દેવ મોગરાનો જે મેળો છે એ મિત્રો તમને યાદ હશે કે આપણા ગુજરાત રાજ્યમાં નર્મદા જિલ્લો, જ્યાં દર વર્ષે ઉજવાય છે. નર્મદા જિલ્લાની અંદર એની ઉજવણી થાય છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો આઠ માર્ચના રોજ ઉજવવામાં આવતા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વર્ષ બે હજાર પચીસ માટેની થીમ કઈ હતી? વર્ષ બે હજાર પચીસ માટેની થીમ કઈ હતી? તો મિત્રો, આ તો આપણને યાદ જ હોવું જોઈએ કે આઠ માર્ચના રોજ ઉજવવામાં આવતો જે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે વર્ષ બે હજાર પચીસમાં, એની થીમ હતી for all women and girl girls right rights equity equality empowerment. બરાબર છે? તો આ યાદ રાખો, for all women and girls rights equality empowerment. આ બે હજાર પચીસની થીમ હતી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ માટેની. પ્રશ્ન નંબર ચાર છે, ગુજરાત સરકાર રાજ્યમાં સ્વસહાયના જૂથોની કેટલી મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું અભિયાન એ હાથ ધર્યું હતું?
હવે મિત્રો, ગુજરાત સરકાર રાજ્યમાં સ્વસહાય જૂથો હોય એવી કેટલીક મહિલાઓને લખપતિ દીદી બનવાનું એક અભિયાન શરૂ કર્યું છે. તેવી કેટલી સ્ત્રીઓને લખપતિ દીદી બનાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું? કેટલી સ્ત્રીઓને જોડવામાં આવી હતી? તો કે દસ લાખ. કેટલી? દસ લાખ સ્ત્રીઓને. બરોબર છે? તો આ બધી બાબત ખાસ કરીને આપણે યાદ રાખશું. બરોબર? દસ લાખ જેટલી સ્ત્રીઓ આની અંદર જોડાઈ હતી. પ્રશ્ન નંબર પાંચ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ નવસારી ખાતે ગ્રામીણ આજીવિકા માટે કાર્યરત સ્ટાર્ટઅપ્સ ને નાણાકીય સહાય માટે કઈ યોજના લોન્ચ કરી છે? ફરી મિત્રો બોલું છું, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે નવસારી ખાતે ગ્રામીણ આજીવિકા માટે કાર્યરત સ્ટાર્ટઅપ્સને લઈને નાણાકીય સહાય માટે કઈ યોજના લોન્ચ કરી હતી? તે યોજનાનું નામ તમને ખ્યાલ છે? જી મૈત્રી. આ યોજનાનું નામ છે જી મૈત્રી. બરોબર છે? તો આવા નવા પ્રશ્નો આપણે લઈને સતત હવે આવશું. જો ચેનલ આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. Thank you very much.